દામા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરે સરકારની આંખમાં ધૂળ નાખીને પગાર મેળવ્યો. એક મહિનો ફરજ પર હાજર ન હોવા છતાં રજિસ્ટરમાં સહી કરી એક મહિનાનો પંચોતેર હજાર પગાર મેળવી લીધો. ડીસા તાલુકા હેલ્થ ઓફિસરે કર્યો પર્દાફાશ. ડીસા હેલ્થ ઓફિસરે તપાસ કરતા ખોટો પગાર મેળવ્યો હોવાનું તપાસ દરમિયાન આવ્યું બહાર. હેલ્થ ઓફિસરે તપાસ કરી જિલ્લા આરોગ્ય વિભાગમાં રિપોર્ટ સોંપતા જિલ્લા આરોગ્ય વિભાગે એક મહિનાનો પગાર પરત મેળવી સરકારની તિજોરીમાં જમા કરાવ્યો. દામા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીએ મેડિકલ ઓફિસર હાજર ન હોવા છતાં એક મહિનાની ખોટી રીતે હાજરી પૂરી આરોગ્ય વિભાગ સહિત સરકારની આંખમાં ધૂળ નાખી આરોગ્ય વિભાગ માત્ર મેડિકલ ઓફિસર પાસેથી પગાર પરત મેળવી સંતોષ માણી લીધો. મેડિકલ ઓફિસર સહિત કર્મચારીને ફરજ મુક્ત કેમ ના કરાયા, ઉઠાયા સવાલો. અહેવાલ દરગાજે સુંદેસા, બનાસકાંઠા.
દામા પીએચસીમાં બોન્ડેડ મેડિકલ ઓફિસર એપ્રિલના પહેલા અઠવાડિયામાં એમને રજા મૂકેલી પીજીની તૈયારી કરવા માટે, પરંતુ આચારસંહિતા હોવાને લીધે અહીંથી જિલ્લા કક્ષાએ અમારા દ્વારા રજા નામંજૂર કરવા માટે ભલામણ કરવામાં આવેલી. જિલ્લા કક્ષાએથી એપ્રિલના બીજા વીકમાં રજાઓ નામંજૂર થઈને આવી, એની જાણ અમે મેડિકલ ઓફિસરને કરી. ત્યાર પછી મેડિકલ ઓફિસર સોળ ચાર ચોવીસથી હાજર રિપોર્ટ આપી અને પોતે હાજર છે એવું અમને જણાવેલ, પરંતુ એપ્રિલના અંત સુધી તેઓ હાજર થયેલ નથી અને ત્યારબાદ એમને બાયોમેટ્રિક જે એટેન્ડન્સ અને ડાયરી એમની ચકાસણી કરતાં અમને થોડું શંકાસ્પદ લાગતા અમે અહીંથી આધાર બેઝ બાયોમેટ્રિક એટેન્ડન્સ કાઢી અને એની સાથે જોતાં અમને લાગ્યું વિસંગતતા જોવા મળી, એટલે અમે એમને નોટિસ આપી અને એમનો જે પગાર હતો કરેલો એ બધો રિકવર કરીને સરકારમાં જમા કરાવેલ છે.